મનરેગા કૌભાંડ બાદ ભરૂચ જિલ્લામાં શૌચાલય કૌભાંડનો પર્દાફાશ થયો છે. અંકલેશ્વરમાં લગ્ન નોંધણી માટે અપાયેલા આધાર કાર્ડનો દુરુપયોગ કરી શૌચાલય લાભાર્થી તરીકે કરવામાં આવ્યો હોવાનો ખુલાસો થયો. લાભાર્થીઓની યાદી સામે આવતાની સાથે આ કૌભાંડનો ભાંડો ફૂટ્યો છે અને લગભગ એક દાયકા અગાઉ પાલિકાએ લગ્ન નોંધણી માટે દસ્તાવેજ જમા કરાવનારા લોકોના દસ્તાવેજોનો ઉપયોગ કરી આ લોકોને શૌચાલય યોજનાના સરકારી કાગળ પર લાભાર્થી બનાવી દીધા. જોકે જે તે સમયે નગરપાલિકાએ 12 વોર્ડમાં સરકારી યોજના હેઠળ 1906 શૌચાલય બનાવ્યા હતા. એક જ પરિવારના 4 સભ્યોના નામ પર શૌચાલય પણ બાંધવામાં આવ્યો હોવાનો પર્દાફાશ થયો છે. ત્યારે એક જાગૃત નાગરિકો અને ભોગ બનેલા કેટલાક લોકોએ આ અંગે રજૂઆત કરતા પાલિકા પ્રમુખે તાત્કાલિક તપાસના આદેશ આપ્યા, જવાબદારો વિરુદ્ધ કડક કાર્યવાહીની ખાતરી આપી.
કે મારા ડોક્યુમેન્ટનો ખોટે ખોટો ઉપયોગ કરવામાં આવેલ છે અને આ નંબર 1842 અને 1843 અને હું વોર્ડ નંબર 9માં રહું છું અને આ ખોટે ખોટો ઉપયોગ કરેલ છે. મેં મારા લગ્નના સર્ટિફિકેટ માટે જે તે ડોક્યુમેન્ટ આપ્યા હતા તેમાં નગરપાલિકાએ જે આનો ભ્રષ્ટાચારમાં ઉપયોગ કર્યો છે તેને હું સખત શબ્દોમાં વખોડું છું.
જે શૌચાલયો બનાવવામાં આવેલા છે એની અંદર કેટલાક નામો તો હિન્દુ અને મુસ્લિમ એક જ ઘરમાં રહેતા બતાવવામાં આવેલા છે. હવે તે કઈ રીતે શક્ય બનેલું છે? એટલે 1906 શૌચાલયો બનાવવામાં આવેલા છે, એની અંદર અમને એવું લાગે છે કે 200થી 300 જ શૌચાલયો બન્યા હશે અને બાકીનાઓ આ લોકો આધાર કાર્ડ પણ લઈ આવ્યા છે. આધાર કાર્ડ એવી રીતે એ લોકોએ લાવ્યા કે જે તે સમયે જેમણે લગ્નનું રજીસ્ટ્રેશન કરાવવા માટે નગરપાલિકાની અંદર આધાર કાર્ડ આપવામાં આવેલો હતો, એ આધાર કાર્ડનો દુરુપયોગ કરવામાં આવેલો છે.
એને વિશે મને એટલી કંઈ જાણ નથી. એનો ફાઇલો મંગાવીને હું જોવડાવીશ ને ચેક કરાવું.